વાલિયાની ગોદરેજ કંપનીના આસિસ્ટન્ટ મેનેજરે કંપની સાથે 12.62 કરોડની છેતરપિંડી કરી, જેનાથી ચકચાર મચી જવા પામી છે.
વાલિયાની ગોદરેજ કંપનીના આસિસ્ટન્ટ મેનેજરે કંપની સાથે કરી 12 કરોડ 62 લાખ રૂપિયાની છેતરપિંડી, જે અંગે ચકચાર મચી. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં રહેતા અને વાલિયાની ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં unit head assistant vice president તરીકે ફરજ બજાવતા સુબીશ સુરેન્દ્રયન નાયરે વાલિયા પોલીસ મથકે નોંધાવેલ ફરિયાદ અનુસાર, ભરૂચના સ્ટેશન રોડ પાછળ કૃષ્ણાનગરમાં રહેતો અને કંપનીમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરતો શૈલેષ કુમાર મહેતા દ્વારા સાત જેટલા કેમિકલ મટીરિયલ્સની ગુણવત્તા ચકાસણીની પ્રક્રિયા વિના મટીરિયલ્સની સ્ક્રેપમાં ગણતરી કરી મટીરિયલ વેલ્યુ કુલ 17 કરોડ 30 લાખને બદલે કંપનીને માત્ર 4 કરોડ 68 લાખ મેળવી પોતે મટીરિયલ ખરીદનારને વેચાણ કરી કંપનીને 12 કરોડ 62 લાખનો લોસ જણાવ્યો અને કંપનીના પ્રોપર ડેટા એન્ટ્રી નહીં કરી છેતરપિંડી કરતા વાલિયા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરાઈ છે.